બધાને બતાવવાનું મન થાય ને? હા, મન થાય ને, બરોબર. હા, સાચી વાત કે ખોટી વાત? કોઈ હાઈ ક્લાસ ઘડિયાળ આવી ગઈ, કોઈ બાઈક વખાણ કરે નહીં તો ખાવાનું જલ્દી બોલો ભાવે ન ભાવે? આપણે માન શેનાથી? કાગડાના ગળામાં મોતીની માળા પહેરાવી દીધી એટલે કાગડો મહાન થઈ જાય ને? તમને પૂછું છું, કાગડાના ગળામાં હીરાનો હાર પહેરાવી દે તો કાગડો, જલ્દી બોલો, મહાન થઈ જાય ને? થાય કે ના થાય? થાય? હા, કાગડાના ગળામાં હીરાનો હાર પહેરાવો, કાગડાને વાંદરાના ગળામાં હીરાનો હાર પહેરાવો, કેટલો ટાઈમ ટકે? પછાડી નાખે. કાગડો કે વાંદરો હીરાના ઓર્નામેન્ટ પહેરે એટલે મહાન ન બની જાય. આપણે હીરાના દાગીના પહેરીએ એટલે મહાન બની જઈએ? બની જઈએ કે ના બની જઈએ? હા કે ના?
બોલો.
કોઈ ગાંડા માણસ સામે ગળામાં કોઈ સોનાનો ચેન આપી દે તો એ મહાન બની જાય?
હું તો અહીંયા જ બેસીશ, હું અહીંયા જ બેઠો.
તો આપણે મહાન શેનાથી બનીએ? આપણા ગુણોથી મહાન બનીએ. આપણી કિંમત પૈસાથી નહીં, આપણા ગુણોથી છે. શેનાથી છે? શેનાથી છે? એક કરોડપતિ માણસ સામેથી આવે છે, એક લખપતિ માણસ સામેથી આવે છે.
શાંતિ રાખ ને.
તમે સાયકલ પરથી પકડી પડી ગયા, કોઈક ડૉક્ટર આજુબાજુમાં છે, એને સો બસો રૂપિયા ચૂકવવાના આવશે. કરોડપતિ ખાલી સામે જોતુંય નથી ને વયો જાય છે. અને લખપતિ માણસ હતો, એને એમ થઈ ગયું, ટપુ તું પડી ગયો, આ સામે જ ડૉક્ટર છે, ચાલ ડૉક્ટરને બતાવી દઈએ, તારું બિલ હું ચૂકી દઈશ, તમારા ખિસ્સામાં દસ રૂપિયા પણ નતા. તમને કરોડપતિ વાળો લાગશે કે લખપતિ વાળો લાગશે? કોણ આપશે ભાઈ? ભલાના કરોડ કામના નથી, કારણ કે બીજાના કામમાં આવતા હતા. પેલાની પાસે ઓછા રૂપિયા બી છે અને છતાંય તમારે તમારી કેર કરે છે. તમને બહુમાન કોના પ્રત્યે થશે? લખપતિ પ્રત્યે, જેણે તમારા માટે કંઈક કરી છે. કારણ આપણી કિંમત ઉદારતાથી છે. શેનાથી છે? હા, આપણે કોઈના બી આંસુ લૂછીએ એ આપણી સંપત્તિનું શ્રેષ્ઠ ફળ. ખ્યાલ આવી ગયો કે નહીં? બધું આપણે જ ખાઈએ માનો એ સારું કે બીજાને ખવડાવીને ખાઈએ સારું? અવાજ બધાનો આવો જોઈએ.
જોરથી બોલો.
જેટલું ટિફિન આવે તમારો એ તમે એકલા જ સાફ ખાઈ જાઓ કે એક બે જણાને ખવડાવો? પાકું ફ્રેન્ડને તો ખવડાવો, ફ્રેન્ડ સિવાયના કોઈને ખવડાવો ખરા?
હમ હમ હમ.
એ તો ફ્રેન્ડના ડબ્બામાંથી તમારે ખાવાનું હોય, એ તો બિઝનેસ કહેવાય. એમાં શું માનતા? કોઈ ભૂખ્યો હોય એને આપી દો, જેને તમે ઓળખતા ન હોય એને તમે આપી દો. સારું કોણ? સારું કોણ? ફ્રેન્ડને તો એ બી તમે સામે લેવાના, એમાં શું મોટો ઉપકાર કર્યો? જેને ઓળખતા નથી, જેની પાસે ડબ્બો જ નથી, એને ખવડાવીને ખવડાવતા આવડે?
હવે તમારો અવાજ છે, એને ખવડાવતા આવડે? આવડશે? આવડે તો તમે મહાન. ખ્યાલ આવી ગયો કે નહીં? કરેલો ઉપકાર, બદલાની ભાવના વિના કરેલો ઉપકાર ક્યારેય નિષ્ફળ જતો નથી. એક સ્ટુડન્ટ ભણવામાં બહુ બ્રાઇટ, ગામડામાં રહે, ગામડામાં રહે ત્યાં આગળ હાયર એજ્યુકેશન નહીં, પણ એને ભણવાનો ખૂબ શોખ, પૈસા નહીં, એટલે બીજા પાસે પૈસા લઈને ભણવું પડે, હાથ લાંબો કરવો જ નથી, માંગતા માંગવું એ મોત બરાબર લાગે. એટલે એણે નક્કી કર્યું કે અમારા ગામમાં સ્કૂલેથી જઈશ, સીધો ફેરી કરીશ. શું કરીશ? કોઈ બી કપડાથી જાંગળ એટલે ઉછીના લાવી અને ઘરે ઘરમાં વેચવાના, એમાંથી જે પૈસા આવે એમાંથી બચત કરવાની, મમ્મી પપ્પાને પણ હેલ્પ કરીશ ઘરની અંદર, અને જે બચત થાય એમાંથી નજીકના સિટીમાં જઈ કોલેજમાં જઈને હાયર એજ્યુકેશન માટે જઈશ. તો એટલે પહેલો ત્યાં આગળથી રોજ રોજ આ રીતે કરે છે, થોડી થોડી બચત બી થવા લાગી, મમ્મી પપ્પાને હેલ્પફુલ થઈ ગયો, એને ડૉક્ટર થવું હતું, પૈસા એને ખૂબ મહેનત કરી અને પૈસા ભેગા પણ થઈ ગયા. એક દિવસ એવો આવ્યો કે દિવસે એણે લીધેલા કપડાં વગેરેનો એક પણ ગ્રાહક ન બેઠો. સવારના સાત સાડા સાતમાં પાછળ છોકરાઓ, આ તો મારી બેન થોડી મૂકેલી છે, દ્રષ્ટિમાં નહીં આવતા એટલે એ લોકો આડાઅવળા થઈ ગયા. ખ્યાલ પાછળવાળા
સાહેબ, ઊભા રહીને જુઓ ને પાછળ.
એક મિનિટ, તમે બિલકુલ આ રોની અંદર શાંતિ જોઈએ. હા
છેલ્લે તમે ધ્યાન રાખો.
અવાજ ના કરો ભાઈ.
હા, બસ એટલું.
હા, સાયલેન્ટ, સાંભળવાનું.
એક પણ સામાન વેચાયો નહીં, એ ચિંતામાં પડ્યો. સવારના સાત સાડા સાતમાં થોડીક ચા કે દૂધ પીને નીકળી ગયો હતો. જ્યાં આગળ માલ પણ સાથે લઈને ગયો હતો. રોજનો ક્રમ સ્કૂલમાંથી પહેલાં માલ વેચવા જવાનું, રોજ બે અઢી વાગે ઘરે પહોંચે, મમ્મીએ રોટલા તૈયાર રાખ્યા હોય, ખાવા બેસે. આજે કોઈ માલ જ ન વેચાયો, ખાલી હાથે કેમ જવું? તડકો ભયંકર કોટીનો હતો, એની અંદર એને સનસ્ટ્રોક લાગી ગયો. બિચારો ભૂખ્યા પેટે તરફડવા લાગ્યો. એને એમ થયું કે આજે માંગીશ નહીં તો નહીં ચાલે, ઘરે પણ નહીં પહોંચ્યું, મમ્મી પપ્પા પણ વૃદ્ધ છે, એને શું થશે? એટલે એમ થયું કે આજે માંગવું પડશે, માંગવું પડશે, માંગવાનું મન નથી, આજે માંગવું પડશે. જીભ ચાલતી નથી. એમાં જો કોઈ હાઈ ક્લાસ ઘર હતું, ઓટલા વગેરે બધા ફર્સ્ટ ક્લાસ હતા, બહારના પણ આરસ બારસ લાગેલા હતા. એમ થયું આ બહુ શ્રીમંત માણસ હશે, એની પાસે માંગીશ તો ના નહીં પાડે.
એટલે પોતાનું પોટલું ઓટલા પર મૂક્યું, ઊભા થઈને દરવાજે ટકોરા માર્યા. આ ટકોરા માર્યા એટલે અંદરથી એક યુવાન બેન સામે આવ્યા. બેન રોજ સાંભળતી હતી કે આ છોકરો ઘડી ઘડી વાર આવતો હોય છે, આ કોઈક વખતે સાડી લઈને આવે, કોઈક વખતે કપડાં લઈને આવે, કોઈક વખતે ઇમિટેશન જે લઈને આવે, કંઈક કંઈક લઈને આવે છે, કોઈ દિવસ માંગ્યું નથી. આટલી યુવાન અવસ્થાની અંદર, બાળ અવસ્થાની અંદર આટલી મજૂરી કરે છે, છોકરો બહુ સારો છે, એને ક્રેડિટ બાંધેલી હતી. અને પેલી બેને પૂછ્યું, કેમ, શું કામ છે? એણે માંગવું તું ભોજન, પણ બોલી ના શકે. એણે કીધું કે મને પાણી આપશો? પેલી બેન વિચારમાં પડી. એ.